રાધનપુર એન્કર સાંતલપુર તાલુકાના છાણશરા ગામ ખાતે મકર સંક્રાંતિના કોલી ઠાકોર સમાજના ઈષ્ટદેવ વીર માંધાતા મહારાજ પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભવ્ય મહોત્સવ અંતર્ગત શોભાયાત્રાનું આયોજન કરાયું હતું જેમાં સમગ્ર કચ્છ સહિત રાજ્યભરમાંથી બહોળી સંખ્યામાં કોલી સમુદાયના લોકોએ હાજરી આપી હતી વિ સાંતલપુર તાલુકાના છાણશરા ગામ ખાતે મકરસંક્રાંતિના દિવસે પ્રથમ વખત કોલી ઠાકોર સમાજના ઈષ્ટદેવ માંધાતા મહારાજની પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી જેમાં સમગ્ર ગુજરાતના અલગ અલગ ખૂણે વસવાટ કરતા કોલી ઠાકોર સમાજના લોકો પોતાના વતન ખાતે પહોંચીને વીર માંધાતા મહારાજ પ્રાગટ્ય દિવસ નિમિત્તે ગામમાં શોભાયાત્રાને શરૂ કરી હતી જે ગામના વિવિધ વિસ્તારોથી પસાર થઈ પરત ગામના ચાચરચોક ખાતે પહોંચી હતી જેમાં મોટી સંખ્યામાં બાઈ ગાડી અને સાધુ સંતોની શણગારેલી બગીઓ સાથે મોટી સંખ્યામાં જનસમુદાય ઉમટ્યો હતો અખિલ કોલી ઠાકોર જાગૃતિ મંડળ સમાજના કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી આગેવાનોએ વીર માંધાતાજીની આ પહેલી રેલીમાં ઉમટેલા જનસમુદાય અને શાંતિપૂર્વકના આયોજનને બિરદાવ્યું અને સમાજમાં કુપ્રથા વ્યસનમુક્ત બનાવવા સમાજની એકતા સાથે શિક્ષણમાં રૂચિ દાખવી આગળ આવવા આહવાન કર્યું હતું જેમાં કોલી ઠાકોર સમાજના પ્રમુખ રતિલાલ અખિયાણી

સાણસરા ગામ મુકામે સૌ પ્રથમવાર માંધાતા શોભયાત્રાનું આયોજન કરેલું હતું અને ખૂબ સરસ સારો આયોજકોનો પ્રયાસ રહ્યો છે અને સફળતાપૂર્વક આયોજન પાર પડ્યું છે આથી સમાજમાં એક જાગૃતતાનો મેસેજ થાય છે અને સમાજમાં એકતા રૂપિયા માંધાતાની રેલી પાટણ જિલ્લાના ગામડે ગામડે પ્રસરે અને સમાજના આગેવાનોનો એવા હેતુ થઈને આ જે રેલીનું આયોજન કરેલું છે સમાજના વિકાસ અને સમાજમાં શિક્ષણ કેવી રીતે વધે એ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે આગળના સમાજમાં સમાજનો વિકાસ શિક્ષણ અને જાગૃતતા અને સંગઠનો કેવી રીતે બને એ માટે થઈને સભા જે યોજી હતી પ્રાગટ્ય મહોત્સવ નિમિત્ત પછી તે સભામાં એ મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી નામ તમારો મારું નામ છે કલ્પેશ રાઠોડ ગીર ફાઉન્ડેશન ફાઉન્ડર આજે સાણ શ્રાપે ગીરમાં દાદા મહારાજના અમારા ગોળીસ સમાજના ઈષ્ટદેવ એવા ગીરમાં દાદા મહારાજના પારક્ષ દિવસની ઉજવણી કરવામાં આવી એમાં બહુ અમને આનંદ આવ્યો કારણ કે ગામડે ગામડેથી અમારા આગેવાન વધાર્યા સંતો પણ અમારી સમાજના વધાર્યા એટલે બહુ આનંદની વાત છે અને બહુ અમારો કાર્ય સફળ થયો ખૂબ ખૂબ આભાર જય વીર દાદા